હરી ગોતો, હરી.
હરી ગોતો ને વારા.
અમારે
હા, કૂવો કર નાખો. આમ તો ઉડે, અંદર ને અંદર કરી નાખો તો.
વાહ, લે લે. અવાજ બંધ કરો.
નાખો થોડું.
કલર.
એટલે નીચે બળતું કરો.
સીન તો લે મારો ભાઈ વેલો એનો.
હું તો કરતો.
અરે ને હજી અહીંયા આવો, બતાવો ભાઈ. હા, એક અહીંયાથી જો. આ શાક બહુ સારું, આના માટે તમે દવા ના લ્યો ને તો આ હાલે. બે આ રહ્યા છે.
પાકા પાકા.
इसमें विटामिन सी।
ભુવન કે મેં તમને ત્રણ ફેર પૂછા તમે તો.
ખડેલા અવાજ નાખવા.
આ છે આપણા ગ્રુપના મેમ્બર. આજે વરસાદ બહુ હતો એટલે આજે અમે અમારા ઘરની બાજુમાં જ કેમ્પિંગ કરી.
ખજાનો ચડી ગયો અમારે.
હા હા.
આ શું કરે?
બરાબર કરે. આ બનાવી રહ્યા છે આપણે ચૂલો.
ગઈ તો જાય.
હા ભાઈ, ચૂલો બનાવે હો.
કારી.
ખડાનો.
પાણી ભર્યું.
પાણી બાણી બધું તૈયાર કરી નાખ.
રાજલો કામ નહીં આવે.
રાજલો ભરવા જા પાણી હું નહીં.
કેવું મસ્ત બનાવ્યું આ ભાઈએ જો.
હું ભાઈ બી સો.
આ બનાવવા વાળા માટેની સીટ છે, આ બે ખાવા વાળા માટેની. અહીંયા કને રાખો તો તપેલી ભાઈ. હા, પરફેક્ટ, વાહ. હાલો તો હું બર્તન વાળા આવે તો સામાન લઈ આવું કાંઈ, બરાબર ને?
પેલા બે જ આવી માઠી હે.
દેખો.
વિડીયો ચાલુ છે ને?
બબો ને.
આટલા બધા નાના કોથરી લઈ આવો, કોથરી.
કોથળી એટલે અઘા.
હાલે આડી.
તે
લકસ.
વાકસ લે.
એ મેરી ભૂલ કરી. અમે તો
જો મિત્રો, આવી રીતના ચૂલો બનાવ્યો છે. એમ કંઈક બેહવાનું છે. અને આ છે આપણે આજથી ગ્રુપ ચાલુ કર્યું હોય તો પ્લીઝ ફોલો કરજો અમારા ચેનલને.
પપ્પા કેટલા બધા. હાલો, હું જાઉં.
કાકીનથી બ્લોગ બની ગયો. હું બનાવું? ચૂપ રહી.
સુડી આમાં તો હું આમાં સીમાઈ નહીં એટલે.
એમને બોલો, બરતું થઈ ગયું છે. હવે મેગી આવે એટલે મૂકી દી.
પાણી લેતો ને દીકરી, આમાં થોડું ભરતો જા.
હા હા,
તમારે બહુ ના આવડે, તું બનાવ્યો હતો.
તું વીડિયો શૂટિંગ વાળો.
મેગી બનાવી છે ભાઈ, પણ મેગી સપોર્ટ કરો, બધું બનાવશે. અમે આજ તો ઝીંગાઈ બનાવશે, મચ્છી બનાવી, મીટન બનાવી.
કોકને
અહીંયા બની ગયું.
ઉપર ભાગી જાય ઘરમાં.
શાક લઈ આવશે
હા, પૂરી દોડ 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 દોડ.
નહીં હે, નહીં આવતો રહી.
મેલ દો બુઆ રેવા દે.
ચૂપ થાય હવે. હા, બોલો એવો જ પડો જતો.
પણ તું ના કર ઘરના પર મેગી દાવા દે.
એ મેગી આવશે તેને માન ઉપર જાડા લાકડાની. કાકા પોસા
બતા કશે નું કેના
બાપુ
જો
અરે કકોરા ઇધર આવ.
આ છે કકોડા અને શું કહેવાય?
કકોરા
કંકોડા. કેટલા કંકોડા બતાવો તમને? અહીંયા લાડો
આરા ये रहा है, ये रहा.
બે રહ્યા હે
એ હિન્દીમાં,
તોડીને દેખાડો બુઆ.
લઈ આગળ આવો પછી બતાવો.
હાલો.
એ હિન્દીમાં ના કહે ગોલ.
બે બાજુ આ શું હે? હાજી પાકે પાકે.
સિમ ના લે બાપા.
આ પાકું કુકુમ. હાલો તું એ દેખાય.
કાકા ફરસી લે. અમે બનાવી રહ્યા છે મેગી.
હા, તુરી અહીંયા આવો.
અમારી ચેનલ લાઈક ઓર સબસ્ક્રાઇબ જરૂર કરજો. નહીં કરેંગે.
અમારી તુરી છે નહીં.
હાલ દેખાડો બુઆ, હાલ ફૂલ રે
ફાલ ક્યાં હે? હા
ફૂલ રે ફૂલ રે.
હા,
આ આ આ દે.
હા, હોડે.
આવ્યો, આવી ગયો.
અરે તુરિયાના ફાલ.
મહેંદી આવી ગઈ.
હાલો મિત્રો, આપણી વસ્તુ આવી ગઈ છે ફાઇનલી મેગી.
આ બનાવે રસોઈ
લે સીન ઉતાર, અહીંયા આવું આમ ચાલુ હે.
એ રસોઈ મમ્મી જતો આ બધું.
અખંડ દેવું જંડો આપણે.
આનો સીન લઈ બરાબર. થોડું પાણી વધારે નહીં ખબર. બરાબર.
ના ના, બરોબર.
બરોબર.
ભૂકો ના કરો ભૂકો. એમાં આખું આખું નૂડલ્સ નીકળશે તારે.
ભૂકો કરે તો
આમ આખું આખું નૂડલ્સ.
આમાં નહીં. કેમેરામેન
આ મધો રાખ ને, અધર રાખ ને. હા હા
મસાલો કે દેતો
મગા તેના નખાય.
શું છોકરી. હા, છે મેગી મસાલા.
આ મસાલો તેના ના.
તારો સીન ના છોકરા કેસ છે અમારો.
હા, કે નનકા છોકરાને સીમ લેવા.
આ ક્યાં કોક હતું? ના લે, ના લે.
તું અમારે અરે બંધ થાવ તમારી મને.
પાણી ઓછું પડે.
ભરતો જાય ગલા જા, તું ના જાય આજે, તું જા.
ના, તને બધા દે.
હું કેમેરામેન એ
એ ચમચી લીધો એટલે ચમચી.
ના ના, ચલ.
જેટલા હોય એટલા.
કાકા, તમને ખાવાનું નહીં તો ખાવાના તમે ના કરો.
મારા છે લે લા તો. ચમચી તો લઈ ભૂલી ગયા.
સમજી લઈને ભૂલી ગયા ને, વાંધો નહીં, તો આપણે આનાથી કામ
અમે ભાઈ ચમચી લેવાનું ભૂલી ગયા છીએ.
ઘરે અહીં તો કેમ ભૂલી ગયા?
તગડે માઈ લે લે, પાટા નાખો. તમ તમ તમ.
હાલો, ફટાફટ ભરતું કરી રાખો.
હવે બંધ કર કોરા.
પડખે રાખો. એટલે રેવા દે.
ઓરા
ફોનમાં ફૂલને શું ખબર કેટલા પડે એમ.
આપે આ શું જેને તે ફૂલ કાંઈ નહીં દઉં શેકી શેકી રાખી તો જેનું પીને બધું પીને અત્યારે સાંભળતા જ નહીં, સાંભળતા અત્યારે કાંઈ બોલતા નહીં. હવે કાને કઈ બોલે નહીં. ભલે આપણે વાળો ભલે આ બસ બસ. કાંટા બધા ખતમ થઈ ગયા, લેવાનો કયો હતો તો ગોળીઓ બીજું ચૌદ.
હા, બની જાય તો હો.
ફૂલ કેમે મેં નખું કીધું.
ભરતું કરો, ભરતું કરો છોકરો.
ને વચ્ચે આમ ફરતો ફરતો અમારો
હા, પાનમાં ખાવાનું
લાગે એવું મેગી આજ ને નહીં બનતી.
ના અમે ટેકનોલોજી ધુહાણ આવે એટલે સમજો ભાઈ ઉપર છે. હા, અમારા ગુજરાતમાં આવા માણા પડ્યા.
દેખાતું જ હતું એટલે.
મેગી તો આજ બને નહીં, તમારે શું લાગે, બની ગયા?
હું જાઉં ફુવા, મારે નહીં બનાવવું. हमारी भाषा में मैगी को क्या बोला जाता है, कमेंट करना।
ચાલ, કેવું ચાલે? હેઠળ રાખ દે ફુવા, એમની ફુવા.
મેગી મસાલા.
મેગી બનીને તૈયાર થઈ ગઈ.
હાલો, અમારી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો લઈ લો આપણે લોકેશન ઉપર. હાલો.
અમારા લોકેશન ઉપર લઈ
લોકેશન આ છે.
ઓ અહીંયા સામે.
ગ્રુપ કેમ્પિંગ.
મારું હાલો ગાઈસ, મારું નામ છે રવિ ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બરો. હાલા મિત્રો, આપણી મેગી બની ગઈ કમ્પ્લીટ. હા, બધાને નાખી દઈ થોડી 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 આવશે બધા.
પેલા વિવેક ને પેલા વિવેક અમાને રવિ અમે રવિ ફુવા નાખો.
આમાં બેન ના
એ તો હવે મારા એક નહીં રવિની.
ફુવા, પાણી ના દેવો.
હવે રવિની ફુવા એ જો રવિ, તારી થોડીક જ આવી, તાર થોડીક ખાવાની
રાસ ફુવા, પાણી ઓછું.
પાણી નાખી દે.
બસ ફુવા, હવે રેવા દે મારી બેન.
ફુવા.
ઘણા જણા ઘણા બસ.
આ શું તો જાઓ ભીખ માંગે, પતા નહીં.
લે
હાલે હાલ,
મારી ને માંજી ફૂઈ નહીં.
હવે ગયો માણસ ગુલાબ ગયો.
ના, માર ના ખાવી, હળો.
હા,
જાઓ ચાલો.
નાખો નાખો, પાણી નાખો.
હા, બરાબર.
બરે હે જો મારી મેગી હજી.
બસ હાલો.
હાલે તું સુમતો ખાજે.
હવે
2 મિનિટ ભાઈને.
પાણી નાખો, પાણી
હફુ, હવે તમારી એટલી જાઓ.
ઊભી તો રે દે વારે થમતો.
એ મારી
હાલે આવ નહીં, લઈ જા.
હાલો હાલો, સુમ તો અહીંયા હાલે. ખાવ મને મેં નતું ખાધું, ખબર હે?
તમારે ફૂલ.
હું પછી કે મને
હાલો, હું અહીંયા આવો, વિડિયો તારો વિડિયો જ બનાવ.
હાલ હાલ હાલ. હા, ખમો ખાતો નહીં એલા, હરકે લાઈનમાં બેહો ભાઈ જાઓ.
એ ખાજો નહીં એલા.
તમે ક્યાં આવી ગયો? તમે નીકળો.
આ શું કામ નીકળી લે તમારા બાપનું ઘરે?
હા.
કાની અમારા બાપનું એ કાની.
લઈ જા. એ ખાતા નહીં અત્યારે એલા.
દેખાઈ રહ્યું છે મને.
એ ભાઈ
કોને? અલા રેવા દે ઘણી.
અહીંયા અહીંયા ખાવા, અહીંયા ગના, અહીંયા અહીંયા.
અહીંયા કઈ અમે જો ભાઈ, અમે મજા આવે અહીંયા મસ્ત છે.
અહીં જો, આ જોયું ફુ? અહીંયા ભાગ જડી એ મારી બેના પિયર સુમતા તને દીધી ની.
સુમતન ખરાવેલા.
સુમતા નહીં ખાવી, ના પડે.
હાલો એક સીન ઉતાર લેવા. મિત્રો, આપણી મેગી બની ગઈ છે તૈયાર. તો જો આ બધા ખાય છે અને આ છે આપણી આટલી આવી છે. બાકી વિડીયો ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે.
મેગી મસ્ત બની હે. લાઈક ઓર ફોલો કર દેજો.
કેવી બની મેગી?
એક નંબર હો.
કેવી મચ્છર?
લાઈક ઓર ફોલો કર દે.
કેવી બની?
લાઈક ઓર ફોલો.
કેવી બની હેલે મંગી?
મજા આવે.
મજા
મજા.
એક નંબર મારા બાપ.
હા તો હાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મિલી બીજા વિડીયોમાં.
હવે હા,
એ કેવી મેગી બની છે ભાઈ, કેવો તો?
મસ્ત હે, મજા આવે ફૂલ.
મજા આવે.
એક નંબર બની, એક નંબર.
એક નંબર હો.
હા, અહીંયા પેન ખાય હેરા. કેવી બની હે?
મજા બની.
હે,
મજા બની.
કેવી બની મેગી?
બની.
મસ્ત બની હે? આમ કર. વાહ. હાલો મિત્રો, તો આપણે ખાઈ લઈ મેગી અને વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.